પાલીતાણાની મેઈન બજારમાં બની આગની ઘટના. મેઈન બજારમાં આવેલ કરિયાણાની દુકાનમાં ઉપરના માળે લાગી આગ. શોર્ટ સર્કિટ થતાં દેસાઈ કરિયાણા સ્ટોરમાં આગ લાગી. પૂર્વ નગરપાલિકા પ્રમુખ અજય શેઠ દ્વારા fire વિભાગને જાણ કરવામાં આવી. અજયભાઈ શેઠ સહિતના લોકો દ્વારા દુકાનમાં ભરેલો માલ સામાન તુરંત ખાલી કરવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં fire વિભાગ કાફલો તુરંત ઘટના સ્થળે પહોંચ્યા. Fire વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. Fire વિભાગના ચેતનસિંહ અને મયંકભાઈની તુરંત કામગીરી. Bureau report, Yashvi Gujarat news, Palitana.